નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠનો સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર સાત છે આધુનિક ભારતમાં કલા, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય પાઠના સ્વાધ્યાય સોલ્યુશન આપેલા છે. સાથે સાથે જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો એમના માટે આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપેલી છે. તો જોઈએ પ્રશ્ન પહેલો, નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે. જેમાં પહેલું, વડોદરામાં કલા ભવનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી? તો સયાજીરાવ ગાયકવાડ દ્વારા. પાલ ચિત્ર શૈલીનો વિસ્તાર ક્યાં ક્યાં થયો હતો? તો એમાં આવશે પાલ ચિત્ર શૈલીનો વિસ્તાર બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટમાં થયો હતો. ત્રીજું, ચિત્રકલાને પ્રોત્સાહન આપનાર મુઘલ રાજવીઓમાં કોની કોનો સમાવેશ થાય છે? કોનો કોનો સમાવેશ થાય? તો ચિત્રકલાને પ્રોત્સાહન આપનાર મુઘલ રાજવીઓમાં બાબર, હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં વગેરેનો સમાવેશ થાય છે. ચોથું, ચિત્રકલાનો પ્રચાર કરવા અવનીન્દ્રનાથે કઈ સંસ્થા સ્થાપી? તો ચિત્રકલાનો પ્રચાર કરવા માટે અવનીન્દ્રનાથે બંગાળ સ્કૂલ ઓફ આર્ટ નામની સંસ્થા સ્થાપી. ગુજરાતમાં કઈ શૈલીના ચિત્ર વિશેષ મળી આવ્યા છે? તો ગુજરાતમાં જૈન ચિત્ર શૈલીના ચિત્ર વિશેષ મળી આવ્યા છે. ટૂંકનોંધ લખવાની છે મિત્રો રાજા રવિ વર્મા. તો રાજા રવિ વર્મા છે એમનો જન્મ અઢારસો અડતાલીસની અંદર કેરળ રાજ્યના કલીમનુર ગામમાં જન્મેલ રવિ વર્મા રાજવી કુટુંબના સભ્ય હોવાથી રાજા રવિ વર્મા તરીકે ઓળખાયા હતા. તેમના સમયમાં કલાના ક્ષેત્રમાં પાશ્ચાત્ય કલાની વ્યાપક અસર જોવા મળે છે. રવિ વર્માએ શ્રી રામાસ્વામી નાયડુ, થિયોડોર જેન્સન અને રાજવી કુટુંબમાં આવતા યુરોપિયન મહેમાન ચિત્રકારો પાસેથી કલાનું શિક્ષણ અને માર્ગદર્શન મેળવી પોતાની આગવી શૈલી વિકસાવી હતી. તેમના ચિત્રો વાસ્તવદર્શી છે. વ્યક્તિચિત્રો તૈયાર કરવામાં તેમની સિદ્ધિ અનન્ય હતી. તેમના ચિત્રના ભાવને બદલે ટેકનિકનું પ્રાધાન્ય વધુ હતું. તેમણે પૌરાણિક ધર્મગ્રંથો અને સંસ્કૃત સાહિત્યમાં આલેખિત પ્રસંગો અને પાત્રોને કેન્દ્રમાં રાખી તૈયાર કરેલા તૈલ ચિત્ર ખૂબ જ પ્રશંસા પામ્યા. તેમના ચિત્રમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady વગેરે મુખ્ય હતા. રાજા રવિ વર્મા ઈસવીસન અઢારસો ને ચોરાણુંમાં મુંબઈના ઘાટકોપરમાં એક લિથોગ્રાફી પેઇન્ટિંગ પ્રેસ શરૂ કર્યું હતું. આ પ્રેસમાં છાપવામાં આવેલા હિન્દુ દેવી દેવતાઓના ચિત્રો તેની ઓછી એટલે કે સામાન્ય કિંમતને કારણે સામાન્ય લોકો પણ ખરીદી શકતા હતા. વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડ અને ભાવનગરના રાજવીએ રાજા રવિ વર્માને નિમંત્રણ આપી અને રાજકુટુંબના અને કેટલાક પૌરાણિક ચિત્રો તૈયાર કરાવ્યા હતા. તેમના ચિત્રો ત્રિવેન્દ્રમમાં સંગ્રહાલયમાં, વડોદરાની ફતેહસિંહ રાવ આર્ટ ગેલેરી અને ભાવનગરના દરબારમાં સંચવાયેલા છે. બ્રિટિશ સરકારે તેમને કેસરે હિન્દનો ખિતાબ આપી સન્માન આપ્યું હતું. તેઓ કલાના રાજા અને દેશની અમૂલ્ય ધરોહર હતા. ત્યાર પછી છે રાજપૂત શૈલી. તો મિત્રો, હવે વિડીયો લેક્ચર લાંબો ન થાય એટલા માટે આપણે અહીંયાથી ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ છીએ, જે તમારે જોતું જવાનું છે. સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન અહીંયા આપેલું છે. જો વિડીયો લેક્ચર પસંદ પડે તો લાઇક કરી દેજો, સાથે સાથે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.